કડોદરા નજીક આવેલા મણિનગર વિસ્તારમાં ભારે વરસાદને પગલે સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયા, ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અનાધાર વરસાદ વરસી રહ્યો છે. જોકે અનાધાર વરસાદે શહેર અને ગ્રામ્યજનોની મુશ્કેલી વધારી છે. સુરત જિલ્લામાં ભારે વરસાદની તંત્રની પોલ ખોલી દીધી છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા મેઘરાજાની તોફાની બેટિંગ કરી રહ્યા છે. ખાસ કરીને સુરત શહેર અને જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યાં કડોદરા નજીક આવેલા મણિનગર વિસ્તારમાં ભારે વરસાદના પગલે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયા છે. જેથી સરકારી સ્ટાફ દ્વારા પાણી કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ભરાયેલા પાણી કાઢવા આમ આદમી પાર્ટીના કાર્યકરો ડ્રેનેજ લાઇન ખુલ્લી કરતા પાણીનો નિકાલ થયો હતો. વરસાદી પાણી ભરાતા હોસ્પિટલના તબીબી દ્વારા બહાર આવીને દર્દીની સારવાર કરવી પડી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
વસ્તીરામ બાદુ, કડોદરા નગર આમ આદમી પાર્ટી.
હા,
હવે તમે જોઈ શકો છો કે કડોદરામાં એટલો બધો વિકાસની મોટી મોટી વાતો કરે છે કે વિકાસ થાય, વિકાસ થાય છે, પણ કડોદરા સ્વાસ્થ્ય કેન્દ્ર છે એમાં પાણી ભરેલું એક અઠવાડિયાથી અને લોકો કેટલા પરેશાન થાય છે. અને ડૉક્ટરો, ધન્યવાદ આ ડૉક્ટરોને કે બેચારા જે પેશન્ટો છે એને બહાર આવીને દવાઓ આપે છે, અંદર જવાની જગ્યા નથી, ઘૂંટણા સુધી પાણી છે. દવાખાનાને પોતેને અહીંયા ઉપચારની જરૂર છે તો નગરપાલિકાવાળા કરે શું છે અહીંયા? કોઈ કામ
તમે પાણી જે ભરાયા હતા તો તમે ડ્રેનેજ લાઈન ખુલ્લી કરી.
આ છે, અઠવાડિયાથી પાણી ભરેલું તો કોઈ ધ્યાન આપતા નથી. અમને ખબર પડી તો અહીંયા આવીને ઢાંકણો ખોલાયો તો હવે પાણી જ નીકળવા ચાલુ થઈ ગયું છે અહીંયાથી.
આરોગ્યની સેવામાં જે રીતે હોય છે, લોકો અહીંયા આવતા હોય છે, પણ આજે એ લોકો પરેશાન છે.
બહુ પરેશાન છે, પરેશાન એટલે બહુ પરેશાન છે. અહીંયા બે લાખ કરતાં વધારે વસ્તી છે, પણ આ દવાખાનો એક નાનો જે છે એમાંય પાણી ભરેલું છે, એમાં કંઈ તંત્ર ધ્યાન આપતો નથી. મોટી મોટી વિકાસની વાતો કરે છે અને દવાખાનામાં ઘૂંટણા સુધી પાણી છે, પાણી કોઈ કાઢ નથી, કોઈ ધ્યાન આપતો નથી અહીંયા.